કે ખરેખર જે પાનનો ગલ્લા ઉપર જે મસાલો મળતો હોય છે ને, એ ગલ્લા ઉપર પણ પેડ મળતા હોવા જોઈએ. અને જે નમસ્કાર, હું છું કેતન પટેલ અને મારી સાથે જે ધોરણ 12ની દીકરીઓ જે અમદાવાદથી આવી છે, મહેમદાવાદ તાલુકાના ઘોડાસર ગામે. હવે અહીંયા હાઈસ્કૂલની દીકરીઓને એ પીરિયડ્સ વિશે સમજાવવા માટે આવી છે. તો નામ જાણીએ, જરા મોટેથી બોલજો.
હવિશા ચોકસી.
હવિશા ચોકસી.
દિયા શાહ.
દિયા શાહ.
અને આસ્થા સોલંકી.
આસ્થા સોલંકી. તો મારી સાથે ત્રણ દીકરીઓ છે અને એમને ખૂબ ઉમદા વિચાર આવ્યો છે કે ગામડા ગામમાં બહુ પીરિયડ્સ વિશે જે ગેરમાન્યતાઓ છે, એ માન્યતાઓના કારણે દીકરીઓ ઘરે પણ વાત નથી કરી શકતી. ત્યારે આ દીકરીઓ દ્વારા એક ઉમદા પ્રયાસ થઈ રહ્યો છે. કેટલી સ્કૂલો તમે લોકો કરવાના છો? નજીક આવી.
હજી સુધી અમે 6 જેવી સ્કૂલો કરી છે અને આગળ 20-30 સ્કૂલ કરવાનો ટાર્ગેટ છે.
આગળ 20-30 સ્કૂલો કરવાની છે. તો એવા કેસ મળ્યા છે કે જેમાં છોકરીઓને ખરેખર સમજ જ નથી હોતી આ બાબતે?
હા, બહુ એ જગ્યાએ એ લોકો કોઈને પૂછતા જ નથી. અગર કંઈ બી ક્વેશ્ચન હોય તો યા તો એમના ફ્રેન્ડને પૂછે યા તો મનમાં જ રાખતા હોય છે. તો મમ્મી છે કે કોઈ ઘરમાં છે એમને બી પૂછતા નહીં હોતા.
તો ઘરમાં જે લોકો છે એમને પણ પૂછતા શરમાય છે. દિયા, તો દિયાને આપણે પૂછીએ કે એવો કોઈ સ્પેશિયલ અનુભવ, કોઈ છોકરીને કશી જ ખબર ના પડતી હોય આ બાબતે, એવો કોઈ અનુભવ થયો તમને?
એટલે અડધો ટાઈમ તો એવું હોય કે એ લોકો અંદર અંદર જ વાતો કરતા હોય, કેમ કે એ લોકોને શરમ આવતી હોય આ બધી વાતો સાંભળવામાં બી. તો અને અમે જ્યારે બી પ્રશ્ન પૂછીએ ત્યારે એ લોકો હસીને પછી આમ અંદર અંદર હસીને પછી તાળી શરમાઈ જાય.
ઓકે, શરમાતા હોય છે.
એ લોકો એમ અગર હોય કંઈ ખબર, કોઈ ના ખબર પડી હોય, કંઈ બી હોય તો અમને પૂછતા જ નથી અમુક વાર તો.
આપણા ભારતના અમુક રાજ્યો એવા છે કે જ્યાં પીરિયડ્સ આવે એટલે એની શું ઉજવણી થતી હોય છે, તો એવા રાજ્યો વિશે તમે જાણો છો?
સોરી.
એટલે હમણાં અમે જે લાસ્ટ સ્કૂલમાં ગયા હતા એમાં તો એવું હતું કે એ છોકરાઓ અગર પહેલી વાર પીરિયડમાં થતા હોય ને તો એમના ઘરમાં લાપસી બનતી હોય ને એવું બધું થતું તો હોય જ છે.
હા, દક્ષિણ ભારતના રાજ્યો છે એમાં રજો પર્વ નામે ઉત્સવ ઉજવાય છે. એમાં ખાસ કરીને તમિલનાડુ છે, અસમ છે, ઓરિસ્સા છે, આ બધા રાજ્યોમાં જ્યારે દીકરી પ્રથમ વખતે માસિક ધર્મમાં પ્રવેશે છે એટલે સ્ત્રી બને છે સાચા અર્થમાં તરુણીમાંથી, એટલે ત્યાં ઉત્સવ ઉજવવામાં આવે છે. એનો 5 દિવસ મોટો પર્વ પણ હોય છે. અને આના ઉપર એક મૂવી બનેલું છે, આપ તમે જાણતા હશો, 2018માં મૂવી આવ્યું હતું, ખબર છે તમને?
ના, નામ શું હતું?
પેડમેન.
હા હા, એ જ.
અક્ષય કુમારનું પેડમેન મૂવી પણ આના આધારિત છે અને એ સત્ય ઘટના ઉપર આધારિત છે. સત્ય થિરુવનંત કરીને એક વ્યક્તિ હોય છે અને 2001માં જ્યારે એની વાઈફને period આવે છે અને એ ગંદા કપડાં યુઝ કરતી હોય છે, તો એને એવું થાય છે કે આને કંઈક રોગ થઈ જશે, હાઇજીન હોવું જોઈએ કપડું.
હમ.
અને જેના કારણે એ પ્રેરણા લઈ અને 2 રૂપિયામાં સેનેટરી પેડ મળે એવું મશીન બનાવે છે અને આખી દુનિયા એને જાણે છે અને એના પરથી આ મૂવી બનેલું છે પેડમેન.
હમ.
એટલે હું એવી આશા રાખું છું કે ખરેખર જે પાનનો ગલ્લા ઉપર જે મસાલો મળતો હોય છે ને, એ ગલ્લા ઉપર પણ પેડ મળતા હોવા જોઈએ અને જે ઘરનો પુરુષ છે એ બિના સંકોચ એની દીકરી માટે અથવા એની પત્ની માટે ઘરમાં કોઈ પણ પીરિયડ્સમાં હોય એમના માટે પેડ અવશ્ય વાપરવું જોઈએ. શું ફાયદા હોય છે પેડ વાપરવાથી? જેમ કે પહેલાં તો રોગ ના થાય તમને.
એક તો તમને રોગ ના થાય, બીજું તમારે એક સ્વચ્છતા રહે, પછી અગર તમે કપડું કે કંઈ વાપરતા હો તો તમને ખંજવાળ આવે, તમને ફાવે નહીં અને આખા દિવસમાં પછી કપડાં બી ગંદા થાય.
સ્વચ્છતા રહે. સાચી વાત. કપડાં બી ગંદા થાય અને ચોમાસાની ઋતુ આ માટે બહુ ખરાબ ઋતુ છે અને જેના કારણે જાત જાતના રોગો થાય છે અને દીકરીઓને ખૂબ તકલીફ પડતી હોય છે.
હા.
ત્યારે સમાજને પણ આપણે વિનંતી કરીએ છીએ કે જે આ દીકરીઓ જે લઈને નીકળી છે પોતાની વાતને, એને વધાવી લેવામાં આવે. અને સાથે સાથે બીજી પણ એક વિનંતી છે કે તમારા ઘરમાં જે બેન દીકરીઓ છે, તમારી પત્ની છે, એના માટે પેડ્સ ખરીદવાનું ખુદથી રાખો. દુનિયાનું પ્રથમ પેડ કોણે બનાવેલું ખબર છે તમને?
ના, પણ બહુ જ વર્ષો પહેલા તો મને ખબર છે.
ઓકે, તો મેરી બ્રિટાઇસ ડેવિસન 1912માં એને બનાવેલું. વાત કરી તમિલનાડુની, વાત કરી કર્ણાટક, આંધ્રપ્રદેશમાં 3 દિવસનું સમારોહ થાય છે દીકરી પીરિયડ્સમાં આવે એટલે. અને હું હિમાયતી છું, મારા ઘરની પેડ્સની ખરીદી હું પોતે કરું છું. મને ફોન દ્વારા અથવા એ રીતે જાણ કરવામાં આવે એટલે હું જાતે મારી દીકરી માટે ને એ લેતો હોઉં છું. તો તમારા ઘરમાં આવું વાતાવરણ છે?
હા, પપ્પા જ્યારે કંઈ સામાન લેવા ગયા હોય અને ક્યારેક ઓછા પડ્યા કે એવું કંઈ હોય કે લાવવાના છે તો એમને કહીએ તો એ લેતા આવે, એવું કોઈ સંકોચ નથી અમારા ઘરે.
હા, સંકોચ નથી. તો એવું નહીં કે ભાઈ અમદાવાદ છે એટલે સંકોચ નથી, પણ ગામડા ગામની વાત આપણે જો કરીએ ને તો આ પીરિયડ્સ એક કુદરતી વસ્તુ છે. કુદરતી વસ્તુને સ્વીકારવી રહી. દીકરીઓને કેવી કેવી તકલીફો હોય છે ગામડા ગામની તમને ખબર છે? કે જેમ કે તમારે રસોડામાં જવાનું નથી, તમારે અહીંયા અડવાનું નથી, આ રૂમમાંથી બહાર ના, જો કે હવે એવું નથી, પણ રસોડા માટે સ્ટ્રિક્ટ વોર્નિંગ હોય છે.
આ અડવાનું નહીં, આ રૂમથી બહાર નહીં નીકળવાનું.
તેઓ મંદિરમાં ના જઈ શકે, તેમને એવી રીતે જાણે એમને જાણે છેલ્લી કક્ષાનું હોય ને અશુદ્ધ હોય એ રીતે વર્તન થતું હોય છે.
હા, અશુદ્ધ હોય એની રીતે. હા.
તો એ વર્તન ના થાય એ માટે ભારતની ગુજરાતની દીકરીઓ તરીકે તમે શું અપીલ કરશો?
આ જે વસ્તુ થાય છે એ બહુ જ નોર્મલ વસ્તુ છે.
આગળ આવો.
એના માટે તમે છોકરીઓને અગર મના કરી દો કે અહીંયાથી બહાર નહીં નીકળવાનું, તો એવી રીતે શું એ મહિનામાં 5 દિવસ કંઈ કામ જ ના કરે? અગર એમને સ્કૂલ જવાનું હોય કે ઓફિસ જવાનું હોય તો એ કેવી રીતે કરશે?
બરાબર, અને આવું હોવું જોઈએ નહીં.
હા, કેમ કે આ તો તમારો આના વગર તો તમારું શરીર એ મોટા કેવી રીતે થશે? આ તો તમે સ્ત્રી બન્યા એટલું સારી વસ્તુ કહેવાય જોઈએ.
ઓકે, સ્ત્રી જે દીકરીમાંથી સ્ત્રી બને છે એની આ પ્રથમ નિશાની છે. અને ભગવાનની આજે પીરિયડ્સ આવે એટલે તમે ત્યાં ઉપર વાત કરી હશે, હું તમને પૂછવા માગું છું, પીરિયડ્સ જ્યારે પ્રથમ આવે અથવા પીરિયડ્સ આવે એટલે દુખાવો કેવો હોય, ક્યાં થાય?
દુખાવો મોસ્ટલી તમને કમરમાં થાય, અલગ અલગ હોય બધા. ઘણા લોકોને પગમાં થાક લાગે, આખું શરીર તૂટતું હોય.
અને ગજબ દુખાવો હોય?
એટલે ડિપેન્ડ કરે કોણ છે, અમુકને બહુ જ
પણ દુખાવો તો હોય. હું એવું માનું છું કે જ્યારે સ્ત્રી માતા બને એટલે કેવું હોય કે ભાઈ પ્રસૂતિની પીડા કહેવાય, તો એ દર્દ ગજબ હોય. એવું કહેવાય છે કે સ્ત્રીને બીજો જન્મ મળ્યો કહેવાય. તો પીરિયડ્સ જોડે ભગવાને જે આ દર્દ મૂક્યું છે ને, એ I think practice match જેવું છે કે એ વખતે જ્યારે દીકરી માતા બને ત્યારે એ દર્દને સહન કરી શકે. મારું એવું માનવું છે કે ભગવાનનું આવું ગણિત હોય પણ શકે. આ બાબતે તમે સહમત છો? થોડું ઘણું.
થોડું દુખતું હોય તો ઠીક છે, પણ અગર તમને બહુ જ વધારે દુખતું હોય કે તમે ઊભા નથી થતા, કે કાંઈ કામ નહીં કરી શકતા, તો પછી તમારે ડૉક્ટરને બતાડવું જોઈએ કે આટલું બધું ના, આટલું દુખવું નોર્મલ નથી હોતું.
કંઈ કામ નહીં કરી શકતા રોજનું. તમે રોજનું કામ તો કરી શકો એટલા કેપેબલ હોવા જ જોઈએ.
બરાબર છે.
સ્કૂલ ના જઈ શકો કે ઓફિસ પર ના જઈ શકો એવું ના હોવું જોઈએ.
ઓકે, તો મને તમને મળીને ખૂબ આનંદ થયો અને ખૂબ 12મા ધોરણમાં છો ને આટલું કામ કરો છો, પણ આગળ જતાં આનાથી પણ વિશેષ કામ કરો અને આપણા Gujarat રાજ્ય, ભારત દેશમાં જ્યાં જ્યાં પણ આવી બદી છે એ બદીને દૂર કરો એવી અભ્યર્થના સાથે આપણે વાત પૂરી કરીએ છીએ. અને આ દીકરીઓને શુભેચ્છા સંદેશ આપવાનું ભૂલતા નહીં. આભાર, બાય બાય.